આ આ મારા મોટોલા હું બે ઘડી, મારા મહેશ ભુવાના કાંઠે રમનારો, મારો ધરતીનો ભાર દલું, મારો ગોગો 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 ગોગો. બાપ કદાચ મોટા ગોરૈયાના પાદરની માલપા, કદાચ મારા મહેશ ભુવાના કાંઠે કદાચ બાપ મારો ગોગો બેઠો હોય ને, વાળદના કળ ભાગલે કદાચ મારો ગોગો બેઠો હોય ને, એમ કે ને કદાચ મારા મહેશિયા એ અડધું વેણ બોલ ને જો આખું નો પાળી દઉં ને તદી તો તારા થડામાં હું ગોગો બેઠો નો કહેવાય બાબા. અને એ મારી આઈનો આગેવાન અને એ ગોગો આવે છે, હું કે એ લડતો લડતો નહીં આવે, હે વીરો લડતો લડતો આવે, મારો ગોગો મારો રાજા, મારો ગોગો મારો રાજા. સરકારી હા બાપા, હા.
એ આ પંચ સભા ડાયરી ખૂબ મજા.
જય હો.
જય જય દાદા. એ આ કર ભુવંશી ખૂબ મજા બોલું. હે આજ હું ગોરે હુનું મેલી હર આ સાધુના વાયક આજ પહોંચ્યો છું.
વાહ
હર આ પ્રમાણ ના રાખું હું વાણંદનો ગોગો ટરી જઉં છું. બાબા મારો હોની જય લ્યા.
વાહ
હે આજ પગલા પાડ્યા છે. હર આજ મારો ભગવો ભેગ બેઠો છે.
વાહ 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 વાહ.
હર આજ એટલો જવાબ કરતો જઉં છું. હે આજ જો મેં પલાણ માંડ્યા છે અને આ પલાણનું પ્રમાણ સાડા ત્રણ દાડા ના થવા દઉં લે જભાવાળો આજ પાંચ ડાયરા વચ્ચે બોલી હે.
મારા મોટા ગોરૈયાના એક દી સીમાડો મેલી હું આજ ગોગો ઈલા રમવા આવ્યો છું. હોંભળો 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 મારા સભા વાળો, હોંભળો હોંભળો મારી કર કુમાસી, હોંભળો આજ પેલી ખમા મારા ભગવા ભેખરાવાળ દેવ તન જદી બોલું બોલું. જાવ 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 મારા મોટા ગોરૈયાના સીમાડે મારા મહેશિયાના બોલે બંધાણો હોય તો આજ આવેલું પરમાણ પૂરું કરું તો જાણજો આજ ગોગો હોય આવ્યો તો રે ખમા તને રે.
હે
જો બાપા,
હે મારો શંકર, ખૂબ મજા બોલો અશભા ડાયરે. હે ભુવા, તને ખૂબ મજા. હે રાવણદેવ,
જો જો દાદા,
આજ ખૂબ મજા બોલો.
જો દાદા,
આ સભા સાઉન્ડ, એ સાઉન્ડ ના ધણીને ખૂબ મજા.
જો દાદા, જો
એ આયેલી કુંવાસીઓ કોક આતરમાં વાત લઈને પડીએ છે.
જો દાદા,
અન જો પંદર દાડે પૂરું ના કરવા આવું તો હું વાણંદ નો ગોગો ના કે
જો દાદા, જો
કઈ સાધુ આશા લઈને બેઠો છું અને આશા ના પૂરી કરાવું ને અન જુનાગઢમાં જો તારો ડંકો ના વગાડું તો હું મારો ગોગો લઈ લે કોલ આલી દઉં.
જો દાદા, જો. હે ગોગો ગોગો મારો ગોગો ગોગો મારો ગોમો ધણી, અલ્યા ગોમો ધણી, એ કે તો ભગત ને ખમા ગણી. એ ગોગો ગો મારો ગોગો ગોગો મારો ગોમો ધણી, ગોરૈયા વાળો, એ કે તો ભગત ને ખમા ગણી. જો દાદા,
ભવની જય ભાઈ.
જો દાદા, જો.
જયલા.
જેથી કોઈ સુમરે, અરે તેથી ખોડિયાર ભેળી હાલી તી મારી સિંધની જેદી શીખોતા. આવો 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 મારા મોટા ગોરૈયાના એ ધણી મલે, મારા વાળંદના કળ ભાગલે, મારી શિકોતરી આવો.
પણ વાલા, એ સભાવાળો મનવાલા, મારા વસતીના ફૂલડા વાલા, પણ મને એથી વાલી મારી કુવાસી દીકરીઓ વાલી છે રે. પછી બોલે
હે આ પાંચ સભા ડાયરી ખૂબ મજા.
જો મળી.
જય હો.
હે હું ભગવા ભેખના જોરીનું દેરું ખૂબ મજા બોલો સભા ડાયરી લે.
વાહ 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 વાહ
જય જય માં.
હે રોમ, હે રોમ, હે રાવળદેવ ખૂબ મજા.
વાહ આમાં જો મળી.
હે રાવળદેવ, જેવી આશા લઈને દોડે છે ને, જો હું સિકોતર ગાડી પૂરી ના કરું તો હું સિકોતર ટરી જઉં લ્યા.
હા મળી. વાહ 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 એવો જોગમાં વાહ.
હે રોમ, હે રાવળદેવ,
આમાં
નવમાં આતરમાં વાત પડી હશે તારી.
જો ભગવતી
હા, જો ગાડી પૂરી કરવા ના આવતું તો હું સિકોતર નહીં લ્યા.
અમારી હા
જય જય માં.
હે
જો જો મળી જાઓ
આ સાધુડા અવસર આદર્યો છે.
જમા
બે અવસરનું પ્રમાણ ના આલું હું સિકોતર ના કહેવાય છે બાવારું.
મામા મા
હે તકલીફ વાઘરણની સિકોતર ના કહેવાય.
મામડી મામા
હે
મારા ભગવા મેઘના જોડીનું ધરમ મળી ક્યાં ગઈ, ક્યાં ગઈ મારા મોટા ગોરિયાના, એ મારી જુગ ઝાડવાનો ધણી, મારા વાળાદના કડુ ભાગલાનો ધણી રે. બાપ જેમ મધદરિયે એક દી જગડસા વાણિયો હતો ને બાપ, એ એના ઈષ્ટદેવને પોકાર કરવા માંડ્યો હતો. એ એના સ્વામીને મહાવીર સ્વામીને જૈનને પોકાર કરવા માંડ્યો હતો ને તેથી કોઈ નતું આવ્યું ને, તેથી એક મારી સંતના ભેરાની મારી વાણવટી સિકોતર આવી હતી. બાબા હું જા મારા દીકરા, તારી આંખની માલપા આહોડું પડે ને તેથી મને માને પોહાય નહીં, મને ગમે નહીં હો માં. પણ કોઈ પણ માં હોય, પણ કોઈ પણ દીકરો માની પાસે રોવા માંડે ને તેથી માનું હૈયું ભરાઈ જાય ને એને ખમા કહી દે હો બાપ. પણ વાહેથી એ દીકરાની ફરજ બને છે કે માને ધન્યવાદ દેવો, એની કરાર હોય એને પૂરો કરવો. પછી માણા ભૂલી જાય, પણ એકદા જો એનો કેળો સુકાઈ જાય ને તેથી મારી ભગવતી પાછી બોલે હો.
હે રાવણદેવ, એ ઝઘડું તો મને ભૂલ્યો તો સમય જો ઘડી આજ એટલું બોલતી જવું લ્યા.
હા મારી હા હા
હે એને માગ્યું મેં પૂરું કરી લીધું, પણ મારા કર ભૂલીને ઉભો તો હા એનું નાવડું ડુબાડવા હું દોડી હતી મેં તારી નાઈ હતી લે.
હા મળી
હે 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 રોમ.
મારી હા મામા, અને કદાચ એની વાત ચૂકી જાય અને માનો કેળો ચુકાઈ જાય ને કર ભૂલાઈ જાય ને પછી એની દેવી પાછી કે હું કે તેથી હાથમાં વાટકો લઈ ભીખ મંગાવું ઓલા ભિખારી ઘોડે મારી ના. જોજો જોજો મારા મોટા ઘરે ગોરૈયાના મારી વસતી મન શિકોતરના થઈને ઉભા રહેજો, આ માણાના થાતા નહીં, થાતા નહીં, થાતા નહીં, થાતા નહીં. જેથી દુઃખ પડે ને તેથી દેવી પાસે આવે ને, પણ દેવી દુઃખ દૂર કરે ને તેથી પાછી માલ મિલકત આવી જાય ને પછી એને ભૂલી જાય. પછી હારા હારા પૈસાદાર પાર્ટી વાળા માણા પાસે રહેવા માંડે, પછી એમ કે એ માતાજી માતાજી ફાતાજી ન હોય બાપ, એ તો આપણે કરવી થાય. પણ જગતની માઇલ પાસે એક દી બાપ જો રાગમાંથી રાજા બનાવે ને, પણ કદાચ જો બાપ રાજામાંથી રોડપતિ બનાવવા હોય એ દેવી છે બાપ.
બાપ બાપ.
અને માનલી ને જેથી કીધું તો બાપ,
વાહ દેવા.
હે મારી નાગબાઈએ એમ કીધું ચારણ જગદંબાએ મારા માનલી કે મેલી દે મોણિયા તણું નામ નલે જીભે નામ, પછી ગરવા પતિ ગામો ગામ એ તો મહીપત ઉઘરાવીશ. મહીપતિ બાપ ગરવાપતિ એક દી બાપ તું મય ઉઘરાવીશ. અને તેથી મારી માના બોલ હાસા પડ્યા ને બાપ જો ઈ રોડે રખડતો ભાટકતો થયો હોય ને તો ઈ નાગબાઈ નો પ્રતાપ છે. પણ માને બાપ કેળો સુકાય નહીં, ઈ જગદંબા છે. ભજો ભજો મારી દેવીને ભજો, તમારા દુનિયામાં દુઃખને ભાંગી ભૂકા કરે ઈ તમારી શિકોતર બોલું બોલું. જોકે અમારા ભાઈની ફરમાઈશ એક હજાર ને એક રૂપિયો આપી ઉડાડે છે. ગોગા ગોગાનું ગાવાનું કહે છે. માતાજી આવ્યા છે પણ ભલે બે કડી ગોગાનું ગાઈ લઉં, કારણ કે ઈ ગોગો એનું આગેવાન છે. અને તેથી ગોગા મહારાજને શું કહે, એ હે ગોગો ગોગો મારો ગોગો ગોગો મારો ગોગો ગોગો મારો ગોમા ધણી ગોમા ધણી કે તો ભગત ને ખમા ધણી. પણ બાપ મારી મારી તેથી જગડોસા વાણિયાને એટલું કીધું તું, મારા દીકરા તેથી કોઈ નતું આવ્યો ને તેથી હું આવી હતી હો, પણ માનો નહીં ને, હે માનો નહીં ને. અને તેથી જગડુસા વાણિયાને શું કીધું બાપુ? જગડુસા વાણિયાને શું કીધું? એ તારા ઈષ્ટદેવ છે ને, તારા જીનાલયની માલપા એ જીનાલય શેના બનેલા છે? વાત હોનાની શું મારો બાપલો સાંભળ્યો, જીનાલય શેના બનેલા છે? કે મળી એ તો આરસ પાણના છે. કે દીકરા મારા એમાં આગ લાગે? કે મળી એમાં આગ ન લાગે, પણ જો હવારનો દલ ઉગે ને મારા દીકરા એક દી તારા જીનાલયને ભડકે નો બાળું તેથી તો હું શીખોતર નો કહેવાય હો. અને તેથી ઈ ભડકે બાળ્યા હતા ને તેથી જગડુસો આવ્યો તો બાપ હો. અને શ્રીફળ ને ચુંદડી તેથી લેતો આવ્યો તો બાપ. અને તેથી કીધું હું કે એ મધદરી એ માના નાવડા એ વાણવટી હોમા, એ એ બોલો જગડું સોલાવે મારી ચુંદડી એ વાણવટી હોમા. તેરા નામ નિયારો તેરા નિયારો. અને ઈ શિકોતર આવ્યો છે અને બે કડી યાદ આવે મને, જો કે અહીંયા મોજ આવે તો કઈક વરોજો અને બોલ આપજો. માતાજી આવ્યા છે ને તેથી મને યાદ આવે તો શું આવે? એ સિંહણ હાલી રે કાળી નાગણ હાલી, એ સિંહણ હાલી રે કાળી નાગણ હાલી, એ સિદ્ધના બેડાની દેવી પાણીડા હાલી માં. એ સિંહણ હાલી રે કાળી નાગણ હાલી, એ સિંહણ હાલી રે કાળી નાગણ હાલી, સિકોતર દેવી મારી પાણી હાલી.
જય સિકોતર. એ નવ નવ બેડા માના માથે રે લીધા, તાંબા પિત્તળના માએ બેડલા લીધા. એ સિદ્ધના સુમારાને રોળ વહાલી, સિદ્ધના સુમારાને રોળ વહાલી, જગની સિકોતર જોઈ લો પાણી રાહાલી. અરે બાપ, મારી સિકોતર મોટો ગોરાયાનો ધણી કદાચ સિકોતર કે બાપ, એ પાણી મારું હાયર પેટ છે હો બાપ, મારું હાયર પેટ છે, ભ્યાથી ભરાય નહીં. એ બાપ કદાચ જો સમંદર પી જાવ ને ઈ હું સિકોતર છું હો. પણ અહીંયા બેઠેલા કોઈ માનવીને દુઃખ હોય, મનની માલપા ઓરતો કરે અને માના નામ માથે કદાચ એને વધાવે અને જગતની માલપા બાપ જો એના દુઃખને જો પાણી ઘોડે પી નો જાવ ને, તેથી તો મારા મહેશ ભુવાનું ધર્મ મારી સિકોતર નો કહેવાય બાપ. અને ઈ ભગવતી આવી છે અને માને યાદ કરતા હું કે અમારા ભાઈ તરફથી એકસો ને એક રૂપિયા સિકોતરના નામ માથે આવે છે. માતાજી જાજો બાપા, મારા બાપલો માં સિકોતરના નામ માથે આયા માના નામ માથે લાઈન થઈ દેજો, કોઈ બાકી નો રહે. મારો બાપલો આ કારેલા ગામનું આજ આંગણું છે ને આ આંગણાનું પાવન કરવા મારી ભગવતી આવી છે ત્યારે અને માને કે હું કે હે મારી સિકોતર તારું સપનું પૂરું કરશે કરશે. હા ભાઈ હા. હે મારી સિકોતર તારું સપનું પૂરું કરશે, તારો લાખોમાં પગાર, રેણી કેણી જોઈ દુનિયા કરશે રે સલામ.
એ મારી ગોરૈયા વાળી સિકોતર વારે આવશે, આવશે, એલા આવશે. એ મારી
હે આ સભાના હવની જય ભાઈ.
જો માં,
જય જય માં. હે રોમ.
જો મળી. જો કે બાદ આજ તો બધા છે ને જોગી વાળા જ ભેગા થયા તો ભલે, પણ એ ભાવ છે ને, હે? મૂળ અમે તો જોગી ને. જોગી ના ઝૂંપડે જોગી આવે, ઓલી જોગીની એ ઝૂંપડીએ જોગી આવે આવે. જળ કાંઠે એમ જોગી રેતા, ઓલી ઉમૈયાનો હતો અમારે આધાર આધાર આધાર. પણ મહાદેવે મહાદેવને એમે મહાદેવે એમને મોટા કર્યા, ઓલા ડમરું વગાડવા જતી દેવના. અને ઈ જોગી બાબુ આવે તો હું કે, અને મારા સંદીપભાઈ યાદ કરતા હોય જોગી મહારાજ હું કે, અને તેથી કે હું કે મુખમાં મોરલીને કાખમાં દોલી, મુખમાં મોરલીને કાખમાં દોલી, માથે વીંટાળેલ કાળો નાગ, જોગી બાબા જોગી બનાવી મને. આ સરકારી આ બાપા, આ સરકારી એ આ મારા ગોયલા વાળો જોગી બાબુ. આ એ રૂખડ બાવા તું હળવો હળવો હાલજે, રૂખ બાબા. ખડ બાબા તું હળવો હળવો હાલ દે, એવી કરવાની માં છે રે દુખડીયો દલુંગયો. એવો કરવાની માં છે રે દુખડીયો દલુંગયો.